ચિરાગભાઈ, ગુજરાતમાં આ ફર્સ્ટ ગ્લેમ્પિંગ ડોમ છે, જે તમને આવા ડોમ તમને હિમાચલ, મનાલી એ સાઈડ જ જોવા મળશે, જે ગુજરાતમાં આપણે ફર્સ્ટ ટાઈમ લાવ્યા છે.
ઓકે ઓકે
અને અહીંયાથી તમને જે મોન્સૂનમાં જે તમને જે નજારો મળવાનો છે એકદમ યુનિક છે અને એકદમ યુનિક સ્ટે મળવાનો છે.
બરોબર, હાજી,
ચિરાગભાઈ, આ સ્વિમિંગ પુલની ખાસિયતની વાત કરું તો એક તો એક ઇન્ફિનિટી વ્યૂ મળે છે અને સેકન્ડ કે આ સ્વિમિંગ પુલ આપણે બે સ્ટેપમાં બનાવેલો છે.
ઓકે ઓકે બે સ્ટેપમાં છે.
હા, સેકન્ડ સ્ટેપ નીચે છે.
મેઇન વાત કહું ને આ જગ્યાની તો ફોટોગ્રાફી. જી હા મિત્રો, આવી ઘણી બધી જગ્યાઓ તમને આ રિસોર્ટમાં ભાઈ ફોટોગ્રાફીના જો તમે શોખીન હોય તો મળી જવાની છે કે જ્યાં તમે આ રીતે નેચરની મજા તમે માણી શકો છો.
આ king heaven room, હા, એ રૂમમાં આપણે આવી ગયા છીએ.
King heaven room, ઓકે, બરોબર
એ રૂમમાં ચાર કિંગ સાઇઝના બેડ છે, એટલે આ રૂમમાં તમે આઠ વ્યક્તિ પ્લસ બીજા બેથી ત્રણ એક્સ્ટ્રા મેટ્રેસ પણ તમે આમાં નાખી શકો.
બરોબર. વ્યૂ જે છે ને, જો કોઈ પણ કેટેગરીના રૂમમાં તમે રોકાશો ને તો તમને અહીંયા નેચરનું ફૂલ મજા તમને આવી જવાની છે. જબરજસ્ત લોકેશન તમને રૂમમાંથી જ તમને મળી જવાનું.
આપણે અહીંયા પ્રોજેક્ટર પણ આપીએ છીએ, જે એની સ્ક્રીન છે.
ઓકે, બરોબર, ઓકે
એટલે જ્યારે વરસાદ ના હોય ત્યારે આઉટડોરમાં જે ઓપનમાં જ્યારે તમારે કોઈ મેચ હોય કે કોઈ તમારે સોંગ કે મૂવી કે તમારા ગ્રુપ આવ્યું હોય આખું અને ત્યારે તમારે મૂવી એન્જોય કરવું હોય લેટ નાઇટ સુધી, તો પણ અહીંયા આપણે પ્રોજેક્ટરની સુવિધા પણ આપીએ છીએ.
ઓકે, બરોબર, અચ્છા,
ચિરાગભાઈ, આ ગજુબાસ છે, જ્યાં આપણે હમણાં વાત કરી એમ ત્યાં અહીંયા આપણે લોકો ગ્રુપ સાથે બેસી અને એન્જોય કરી શકે છે.
ઓકે ઓકે, બરોબર.
અને અહીંયા ફોટોગ્રાફી માટે આપણે બે યુનિક ચેર પણ બનાવેલી છે.
વાહ ભાઈ વાહ, જો આ રીતે બેસીને ભાઈ ફોટોગ્રાફી તમે કરી શકો છો. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ રિસેપ્શન એરિયામાં. તો અંદર જઈએ અને કઈ કેટેગરીના રૂમ છે એ સરને મળીને જાણીએ. આવી જાઓ. કેમ છો સર, મજામાં?
મજામાં આવો.
બસ બસ. તો હવે આપણા ત્યાં કઈ કઈ કેટેગરીના રૂમ મળી જવાના છે અને ટોટલ કેટલા રૂમ છે?
આપણે ત્યાં ટોટલ વીસ રૂમ છે અને આપણે ત્યાં ગ્લેમ્પિંગ રૂમ છે, ડિલક્સ રૂમ છે, કિંગ હેવન રૂમ છે, જેમાં કિંગ હેવન રૂમમાં મલ્ટિપલ્સ બેડ્સ છે.
વીસ રૂમ છે. ઓકે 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 ઓકે, બરોબર છે.
હા, એટલે ગ્રુપમાં તમે આવો ત્યારે એક રૂમમાં તમે વધારે વ્યક્તિ રહી શકો એવી પણ સુવિધા છે.
ઓકે, મેક્સિમમ કેટલા પર્સન રહી શકે ગ્રુપ મેમ્બરમાં રૂમમાં?
એ ગ્રુપ રૂમમાં મેક્સિમમ દસ પર્સન રહી શકે છે.
દસ પર્સન રહી શકે, બરોબર.
હા, અને એક રૂમમાં બે અટેચ ટોયલેટ બાથરૂમ છે, ત્રણ કિંગ સાઇઝના બેડ છે, ચાર કિંગ સાઇઝના બેડ છે, પ્લસ એક્સ્ટ્રા મેટ્રેસ સાથે દસ વ્યક્તિ રહી શકે છે.
ઓકે, બરોબર,
અને ગ્લેમ્પિંગ રૂમ, કપલ રૂમ છે.
ઓકે, બરોબર. તો હવે આપ બરોબર. તો ચલો મિત્રો, હવે આપણે જે રૂમ છે અંદરથી આપણે જોઈ લઈએ.
ચિરાગભાઈ, તમને રૂમ તો હમણાં બતાવું થોડી વારમાં, પણ પહેલાં અમારું જે મેઇન એટ્રેક્શન છે, જે અમારું વ્યૂ પોઈન્ટ છે અને ઇન્ફિનિટી સ્વિમિંગ પુલ છે એ બતાવું તમને.
બરોબર, ઓકે ઓકે, બરોબર.
અહીંયા આપણે ઇન્ફિનિટી સ્વિમિંગ પુલ બનાવેલો છે.
Infinity swimming pool, okay.
હા, એટલે તો અહીંયા તમે નાતા નાતા નેચરની મજા લઈ શકો છો.
વાહ ભાઈ વાહ, જબરજસ્ત. જોઈ લો ખાલી વ્યૂ તમે એકવાર ખાલી જોઈ લો કે કેટલો ગજબનો વ્યૂ અહીંયા આવી રહ્યો છે. અને I think saputara અહીંયાથી કેટલા કિલોમીટર?
ચાર કિલોમીટર છે સાપુતારા અહીંયાથી.
માત્ર ચાર કિલોમીટર.
હા
ઓકે, તો માત્ર ચાર કિલોમીટરના ડિસ્ટન્સ પર તમને આ રિસોર્ટ અહીંયા મળી જવાનો છે. તો કોન્ટેક્ટ નંબર નીચે આપેલો છે, તો એક કોન્ટેક્ટ તમે કરી શકો છો.
ચિરાગભાઈ, આ સ્વિમિંગ પુલની ખાસિયતની વાત કરું તો એક તો એક ઇન્ફિનિટી વ્યૂ મળે છે અને સેકન્ડ કે આ સ્વિમિંગ પુલ આપણે બે સ્ટેપમાં બનાવેલો છે.
ઓકે ઓકે, બે સ્ટેપમાં છે.
હા, એટલે આટલો તમને,
મને તો અહીંયાથી સર એક જ એક જ સ્ટેપ દેખાઈ રહ્યો છે, આગળ જવું પડશે એના માટે.
હા, હજી આગળ જઈએ ને આપણે. હા,
વાહ,
બે સ્ટેપમાં છે, સેકન્ડ સ્ટેપ નીચે છે.
વાહ ભાઈ વાહ, બે સ્ટેપમાં ભાઈ અહીંયા સ્વિમિંગ પુલ તમને મળી જવાનો છે. અને મેઇન વાત કહું ને આ જગ્યાની તો ફોટોગ્રાફી. જી હા મિત્રો, આવી ઘણી બધી જગ્યાઓ તમને આ રિસોર્ટમાં ભાઈ ફોટોગ્રાફીના જો તમે શોખીન હોય તો મળી જવાની છે કે જ્યાં તમે આ રીતે નેચરની મજા તમે માણી શકો છો. જોઈ શકો છો દૂર દૂર સુધી જ્યાં સુધી તમે નજર નજર મારશો ત્યાં સુધી માઉન્ટેન્સ, માઉન્ટેન્સ અને માઉન્ટેન્સ, અને એ પર એકદમ લીલાછમ જોવા મળશે.
ચિરાગભાઈ, આપણે અહીંયા વરસાદના મોસમમાં જે ધુમ્મસ આવે છે ને, જે અહીંયા તમને એવું લાગે કે હું વાદળની વચ્ચે ઊભો છું.
ઓકે, હાજી, વાદળની વચ્ચે ઊભા હોય. હા, અત્યારે પણ એવી ફીલ તો આવી જ રહી છે થોડી થોડી.
હા હા, અને અહીંયાથી જે લોકો જે સનસેટ વ્યૂ છે સાંજના સમયે એ પણ બહુ જોરદાર આવે છે.
હાજી, બરોબર. વાહ, તો જોઈ શકો છો તમે અહીંયા.
ચિરાગભાઈ, આપણે ત્યાં રેન ડાન્સ પણ છે, જેમાં તમે નાતા નાતા સોંગના સ્પીકર્સ ને બધું મૂકીને અહીંયા આપણે રેન ડાન્સને
ઓકે, એટલે સરસ મજાનો ભાઈ નેચરની વચ્ચે તમારા ભાઈ ડાન્સના શોખીન હોય ને તો તમને અહીંયા મજા આવી જવાની છે. જનરલી આવી બધી વોટર પાર્કમાં અને એ બધી જગ્યાએ જોવા મળે છે, પણ રિસોર્ટમાં તમે રેન ડાન્સની મજા માણી શકો છો. પછી આ તો સર વાત થઈ આપણે મોટા લોકોના સ્વિમિંગ પુલની, પણ નાના બાળકો કોઈ હોય તો એના માટે આપણે ત્યાં શું ફેસિલિટી મળવાની?
નાના બાળકો માટે પણ આપણી પાસે ચિરાગભાઈ સ્વિમિંગ પુલ છે, જેમાં આપણે હા નાના બાળકો માટે પણ તેમાં પણ આપણે સેફ્ટીની ખાસ આપણે ધ્યાન રાખીને ત્યાં રેલિંગ પણ બનાવેલી છે, એટલે બાળકો
ઓહો, સેપરેટ રહેવાનો છે એમ ને નાના બાળકો માટે? ઓકે ઓકે, એટલે ત્યાં ઇન્ફિનિટી સ્વિમિંગ પુલ છે મોટા માટે ને અહીંયા બાળકોનું છે તે ત્યાં સેફ્ટીનું પૂરેપૂરું ધ્યાન રાખીને રેલિંગ બાઉન્ડ્રી બનાવવામાં આવે.
બાઉન્ડ્રી પણ બનાવી છે ને એને પણ ઇન્ફિનિટી વ્યૂ મળશે, બાળકોને પણ મજા જ આવશે.
ઓકે, બરોબર બરોબર. અચ્છા,
ચિરાગભાઈ, આપણે હમણાં તમને વ્યૂ ને બધું બતાવ્યું, હવે મેઇન આપણું જે રિસોર્ટનું જે આકર્ષિત કેન્દ્ર છે, જે ગ્લેમ્પિંગ રૂમ છે, એ આપણે જોઈએ.
હાજી, ઓકે ઓકે. I think કદાચ ગુજરાતમાં બીજી કોઈ જગ્યા પર આવું નહીં મળે ને?
ના, ગુજરાતમાં ફર્સ્ટ છે. તમને ગ્લેમ્પિંગ રૂમ મનાલી, હિમાચલ ત્યાં જ જોવા મળશે.
ઓકે, બરોબર છે. ઓકે, બરોબર છે.
ગુજરાતમાં આપણે ફર્સ્ટ છે.
એટલે એ બધી મજા માણવા તમારે ભાઈ હવે ગુજરાત બહાર નહીં જવું પડે.
હા,
એ ગ્લેમ્પિંગ જે કેટેગરીનો જે રિસોર્ટ છે એ રહેવાનો છે. રૂમ પણ તમને આગળ બતાવવાનો છું, એ હવે જોઈએ.
ત્યાં જવા માટે આપણે ચિરાગભાઈ ગોલ્ફ કાર્ટનો યુઝ કરીશું. આપણે ત્યાં ગોલ્ફ કાર્ટના પિકઅપ એન્ડ ડ્રોપની પણ સર્વિસ છે કે જે તમે ચેક ઇન કરો છો ત્યારે તમને તમારું લગેજ અને તમને બંનેને રૂમ સુધી આપણે ડ્રોપ કરીએ છીએ.
ઓકે, બરોબર છે. ઓકે ઓકે ઓકે, ડ્રોપ પણ કરો છો તમે?
અને જ્યારે પણ હા અને જ્યારે પણ તમારે ઉપર આવવું હોય રેસ્ટોરન્ટમાં કે સ્વિમિંગ પુલમાં, તો આપણે ત્યાં ગોલ્ફ કાર્ટની ફેસિલિટી છે, જેનાથી તમે પિકઅપ પણ થઈ જશે.
અચ્છા અચ્છા, બરોબર. ઓકે
તમે રૂમમાંથી નવ નંબર પર કોલ કરશો એટલે તમને ગાડી લેવા માટે રૂમ સુધી આવી જશે.
ઓકે, બરોબર. એટલે ઉંમરવાળા વ્યક્તિ આપણે કોઈ હોય, દાદા દાદી કે કોઈ કંઈ પ્રોબ્લેમ હોય તો તમે અહીંયા કારની ફેસિલિટી પણ અહીંયા મળે.
હા
ઓકે, બરોબર.
ચિરાગભાઈ, આપણે ગ્લેમ્પિંગ રૂમ તરફ જઈશું, જે અહીંયાથી નોર્મલ પાંચ દસથી બાર જેટલા સ્ટેપ છે, જે ચડીને આપણે અહીંયાથી જે વુડન બ્રિજ છે તેના પરથી આપણે જઈશું.
ઓકે ઓકે, વુડન બ્રિજ, વાહ ભાઈ વાહ.
ચિરાગભાઈ, હમણાં તમને જે વાત કરી ગ્લેમ્પિંગ રૂમ, એ આ ગ્લેમ્પિંગ રૂમ છે જે આખો એકદમ પ્રીમિયમ છે અને આખો નેચરની વચ્ચે છે અને આખો માઉન્ટેન વ્યૂમાં છે, કે જે તમને રૂમની અંદર બેડ પર સુતા સુતા માઉન્ટેન વ્યૂ મળશે.
હાજી, ઓકે, વાહ, હા, માઉન્ટેન વ્યૂ, ઓકે, બરોબર છે. તો સરસ મજાનો જોઈ શકો છો તમે કે આવું તો મારા જોવામાં ભાઈ મારી લાઈફમાં ક્યારે આવ્યું નથી, મેં જોયું નથી.
તો આપણે
અંદરથી કેવું હોય એ તમને પણ મિત્રો બતાવું ને હું પણ જોઈ લઉં. આવી જાઓ, કેવું હોય છે.
ચિરાગભાઈ, આપણે આ ગ્લેમ્પિંગ રૂમ છે જેમાં આપણે પ્રીમિયમ કિંગ સાઇઝ બેડ છે, પ્લસ ટીવી છે, પ્લસ એસી છે.
ઓકે ઓકે, બરોબર,
અને તમને અહીંયાનું જે ખાસ એટ્રેક્શન છે તે આખું તમે વિન્ડો ઓપન કરશો એટલે તમને ખ્યાલ આવી જશે.
હાજી, હા હા હા, જબરજસ્ત વ્યૂ મળવાનો છે તમને આ જગ્યા ઉપર.
ચિરાગભાઈ, ગુજરાતમાં આ ફર્સ્ટ ગ્લેમ્પિંગ ડોમ છે, જે તમને આવા ડોમ તમને હિમાચલ, મનાલી એ સાઈડ જ જોવા મળશે, જે ગુજરાતમાં આપણે ફર્સ્ટ ટાઈમ લાવ્યા છીએ.
ઓકે ઓકે, ગુજરાતમાં ફર્સ્ટ ટાઈમ લાવ્યા છે. ઓકે, બરોબર,
હા, ફર્સ્ટ ટાઈમ છે. અને અહીંયાથી તમને જે મોન્સૂનમાં જે તમને જે નજારો મળવાનો છે એકદમ યુનિક છે અને એકદમ યુનિક સ્ટે મળવાનો છે તમને.
હાજી, બરોબર છે.
હા, યુનિક સ્ટે સાથે પ્રીમિયમ તમને પ્રીમિયમનેસ પણ તમને જોવા મળશે આપણે ત્યાં.
ઓકે, બરોબર,
અને અહીંયા આપણે ત્યાં ચિરાગભાઈ નાઇટમાં પણ એટલો સુંદર નજારો તમને જોવા મળે છે.
હાજી,
આપણે ત્યાં લાઇટિંગ્સ છે કે તમને જે ફોરેસ્ટ છે, જે તમને અમુક ટાઈમે જે ચંદ્રમા જે થાય છે એક ફૂલ મૂન હોય છે.
ઓકે, બરોબર, હાજી, ફૂલ મૂન હોય એટલે પૂનમને હોય. ઓકે, બરોબર.
હા
તો ત્યારે તો ગજબનો વ્યૂ I think કદાચ આવતો હશે અહીંયાથી.
હા ચાલો ચિરાગભાઈ, તમને નેક્સ્ટ કેટેગરીના રૂમ બતાવું જેમાં મલ્ટિપલ બેડ્સ છે.
હાજી, બરોબર છે. ઓકે,
એક રૂમમાં તમે ગ્રુપમાં આવો તો અમારી પાસે એક રૂમ એવો છે જેમાં ત્રણ કિંગ સાઇઝના બેડ છે, એટલે six person plus extra mattress સાથે બીજા બેથી ત્રણ એક્સ્ટ્રા મેટ્રેસ આપણે એમાં નાખી શકીએ એમ.
બરોબર, ત્રણ કિંગ સાઈઝના. okay okay, બરોબર છે. ઓકે ઓકે ઓકે,
આ સેકન્ડ રૂમ છે જેમાં ચાર કિંગ સાઇઝના બેડ છે અને બે ટોયલેટ બાથરૂમ છે.
બરોબર.
એટલે આમાં આઠ વ્યક્તિ પ્લસ બીજા બેથી ત્રણ એક્સ્ટ્રા મેટ્રેસ આપણે નાખી શકીએ, એટલે દસ વ્યક્તિ હોય તો તમે આરામથી આ રૂમમાં રહી શકો.
એટલે દસ અગિયાર મેમ્બર જો આખું ફેમિલી આવ્યા હોય, મોટું ગ્રુપ હોય ફ્રેન્ડ ફેમિલીનું, તો અહીંયા રોકાઈ શકે છે.
હા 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 આરામથી.
હવે કેવો રૂમની છે, એમ્યુનિટીઝ કેવી છે એ અંદરથી તમને બતાવી દઈએ. આવી જાઓ.
ચિરાગભાઈ, આપણે આ king heaven room, હા એ રૂમમાં આપણે આવી ગયા છીએ.
King heaven room, ઓકે, બરોબર,
એ રૂમમાં ચાર કિંગ સાઇઝના બેડ છે.
ઓકે. તો સરસ મજાના ચાર કિંગ સાઇઝના તમને આ પ્રમાણેના બેડ જોવા મળી જવાના છે.
હા, એટલે આ રૂમમાં તમે આઠ વ્યક્તિ પ્લસ બીજા બેથી ત્રણ એક્સ્ટ્રા મેટ્રેસ પણ તમે આમાં નાખી શકો છો.
બરોબર, એ અહીંયાથી તમે પ્રોવાઈડ કરી દેશો.
હા, અમે પ્રોવાઈડ કરી દઈએ છીએ.
બરોબર, એટલે ઇઝીલી આમ જોવા જઈએ તો કોઈ મોટું ગ્રુપ હોય અથવા આઠ દસ કોઈ ફેમિલી મોટી હોય અથવા ફ્રેન્ડ સર્કલનું કોઈ ગ્રુપ આવે તો અહીંયા ઇઝીલી રોકાઈ શકે.
હમ હા, અને રૂમમાં અમે ઇન્ટરકોમની સુવિધા પણ છે, એટલે તમે નવ નંબર ડાયલ કરીને કંઈ પણ તમારે જોઈએ છે, મીન્સ ચા, કોફી, કંઈ ફાસ્ટફૂડ, ચા નાસ્તો, જમવાનું, તો એ તમે રૂમમાં મગાવી શકો છો ફોન કરીને.
ઓકે, બરોબર, ઓકે ઓકે, બરોબર, ઓકે, બરોબર, ઓકે, ફોન કરીને, બરોબર, ઓકે.
એટલે રૂમ સર્વિસ પણ છે આપણે ત્યાં અવેલેબલ. હા, અને આપણે અહીંયા રૂમ પર આખો રૂમનો બહાર ફોરેસ્ટ વ્યૂ છે કે જેમાં બહાર અહીંયા આપણે ફોરેસ્ટ વ્યૂની મજા માણી શકીએ છીએ.
હા હા હા, વાહ ભાઈ વાહ. નેચરની વચ્ચે જો તમારે રોકાણ કરવું હોય, કારણ કે ભાગદોડ ભરી જિંદગીમાં આપણે ભાઈ વન ડે પિકનિક માટે અથવા કોઈ પણ જગ્યાએ આપણે વીકેન્ડ સ્પેન્ડ કરવા માટે આવતા હોઈએ છીએ, અને ખાસ કરીને જો આવો વ્યૂવાળો રૂમ જો તમને મળી જાય ને તો ખૂબ મજા પડી જાય મિત્રો.
અને અહીંયા આપણે બહાર એક સેપરેટ ગાર્ડન પણ આપેલું છે, જ્યાં તમારા રૂમનું પ્રાઇવેટ ગાર્ડન રહેશે, જ્યાં તમને બહાર કોઈ અધર પબ્લિક અહીંયા નહીં આવીને ડિસ્ટર્બ નહીં કરે.
ઓકે, પ્રાઇવેટ ગાર્ડન રહેવાનું, બરોબર.
એટલે તમારા જે દસ વ્યક્તિનું જે ગ્રુપ હોય છે એ તમે ત્યાં ગાર્ડનમાં બેસીને, હા હા
ઓકે, એટલે ઇઝીલી એમને ફેમિલી આખું બેઠું હોય, ટાઈમ સ્પેન્ડ કરવો હોય, કંઈ ચર્ચા વર્ચા, તો એ આખું સેપરેટ મળી જવાનું છે ને.
હા સેપરેટ ગાર્ડન છે અહીંયા રૂમની બહાર.
ઓકે, તો એ હવે આપણે જોઈ લઈએ, આવી જાઓ.
ચિરાગભાઈ, આ રૂમની બીજી એક ખાસિયત એ પણ છે, અહીંયા આપણે બાલ્કની પણ આપેલી છે, એટલે તમે અહીંયા બેસીને પણ નેચરની મજા લઈ શકો છો.
ઓકે ઓકે, તો બરોબર.
અહીંયાથી આખો ફોરેસ્ટ વ્યૂ તમને ક્લિયર દેખાય અને વરસાદના મોસમમાં તમને અહીંયા આખું એટલું ધુમ્મસ જોવા મળશે ને, એટલે તમારે હા વાદળો અહીંયા આવી જશે, તમને વાદળો તમને મળવા આવશે.
ઓકે, હાજી, બરોબર. એટલે વાદળો આમ ટચ થઈને રિસર્ચ ના જતા હોય ઘણી વખત, બરોબર. ઓકે, બરોબર.
હા, પછી અહીંયા એ રૂમની બહાર આપણે અહીંયા સ્પેશિયલ ગાર્ડન આપેલું છે કે હા હા સેપરેટ ગાર્ડન છે, એટલે અહીંયા તમારું ગ્રુપ આરામથી એન્જોય કરી શકે વિધાઉટ ડિસ્ટર્બન્સ.
<laughs> ઓકે, તમે જે અંદર વાત કરીએ કે સેપરેટ ગાર્ડન જે રહેવાનું છે, બરોબર છે. ઓકે, અને સરસ મજાનો ભાઈ ઝરમર ઝરમર અત્યારે વરસાદ પડી રહ્યો છે અને આ વરસતા વરસાદમાં ચાની ચુસ્કી અહીંયા તમે બેસીને માણી શકો છો. બહુ મજા પડી જાય એવો રિસોર્ટ રહેવાનો.
આ ઉપરાંત આ રિસોર્ટની એમ્યુનિટીઝની વાત કરીએ તો બાળકો તેમજ મોટા તમામ લોકો એન્જોય કરી શકે તેવો સરસ મજાનો એડવેન્ચર પાર્ક આવેલો છે કે જ્યાં તમે ફ્રી ટાઈમમાં ફેમિલી કે ફ્રેન્ડ સાથે મજા માણી શકો છો. આ સિવાય ઘણા બધા સેલ્ફી પોઈન્ટ પણ આવેલા છે કે જ્યાં તમે સરસ મજાની ફોટોગ્રાફી કરી શકો છો. અને આ રિસોર્ટની ખાસ વાત તો એ છે કે આ રિસોર્ટનું પોતાનું રેસ્ટોરન્ટ છે કે જ્યાં મોર્નિંગ બ્રેકફાસ્ટ, લંચ, ડિનર બધું જ એકદમ ટેસ્ટી મળી રહેવાનું છે, કે જેમાં ઇટાલિયન, કાઠિયાવાડી, પંજાબી, ચાઇનીઝ બધી જ કેટેગરીનું ફૂડ પણ મળી રહેવાનું છે. અને આ રેસ્ટોરન્ટનું જે લોકેશન છે સાહેબ, એ પર્સનલી મને બહુ જ ગમ્યું કે જ્યાં નેચરને એન્જોય કરતાં કરતાં તમે જમવાની મજા માણી શકો છો.
આપણે અહીંયા પ્રોજેક્ટર પણ આપીએ છીએ, જે એની સ્ક્રીન છે, એટલે જ્યારે વરસાદ ના હોય ત્યારે આઉટડોરમાં જે ઓપનમાં જ્યારે તમારે કોઈ મેચ હોય કે કોઈ તમારે સોંગ કે મૂવી કે તમારા ગ્રુપ આવ્યું હોય આખું, અને ત્યારે તમારે મૂવી એન્જોય કરવું હોય લેટ નાઇટ સુધી, તો પણ અહીંયા આપણે પ્રોજેક્ટરની સુવિધા પણ આપીએ છીએ.
ઓકે, બરોબર. ઓકે ઓકે, બરોબર. અચ્છા, ઓકે, બરોબર.
હા, એ પણ એક આપણે સુવિધા.
કે ઓપનમાં તમારે ભાઈ મૂવી કે સોંગની તમારે મજા માણવી હોય ને તો આ જગ્યા પર તમે માણી શકો છો. અને સર, આ સરસ મજાનું ભાઈ સિટિંગ એરિયા મને કંઈ દેખાઈ રહ્યું છે, તો આ શું એરિયા?
આપણે ગજુબાજ બનાવેલા છે કે જ્યાં તમે આરામથી તમારા ગ્રુપ સાથે વાતચીત કરી શકો છો, તમે બેસી શકો છો, તમારે સ્નેક્સ, ચા, કોફી કંઈ પીવું હોય તો નેચરની મજા સાથે તમે અહીંયા કરી શકો.
ઓકે, બરોબર. ઓકે, બરોબર બરોબર છે. અને
ચિરાગભાઈ, આ ગજુબાજ છે જ્યાં આપણે હમણાં વાત કરી એમ ત્યાં અહીંયા આપણે લોકો ગ્રુપ સાથે બેસી અને એન્જોય કરી શકે છે.
ઓકે ઓકે, બરોબર.
અને અહીંયા ફોટોગ્રાફી માટે આપણે બે યુનિક ચેર પણ બનાવેલી છે.
વાહ ભાઈ વાહ, જો આ રીતે બેસીને ભાઈ ફોટોગ્રાફી તમે કરી શકો છો. મસ્ત મજાની જગ્યા છે. અને જો તમારે આ જગ્યા પર બેસવું ના હોય, તમારે ભાઈ નેચરમાં આરામ કરવો હોય તો એ પણ તમને અહીંયા મળી જશે. એક્ઝેક્ટ બાજુમાં તમને ખાટલાને એવી કંઈક ફેસિલિટી છે એ પણ અહીંયા જોવા મળી જવાની છે. એટલે કે તમારે ભાઈ નિરાતના જમ્યા બમ્યા પછી લંચ થઈ જાય પછી તમારે કોઈ જગ્યાએ જવું નથી, તમારે ભાઈ આરામ કરવો છે તો આ સરસ મજાની જગ્યામાં તમે આરામ પણ કરી શકો છો. સરસ મજાના તમને દસથી પંદર ખાટલાનું અહીંયા સેટઅપ અને બેસવું હોય એના માટે ખુરશીની ફેસિલિટી પણ અહીંયા તમને મળી જવાની છે.
ચિરાગભાઈ, તમને નેક્સ્ટ કેટેગરીના રૂમ બતાવું. ડિલક્સ રૂમ છે, જેમાં હા જેમાં એક રૂમમાં બે કિંગ સાઇઝના બેડ છે, એટલે ચાર વ્યક્તિ આરામથી સ્ટે કરી શકે છે એક રૂમમાં અને પ્લસ એક્સ્ટ્રા મેટ્રેસ પણ લગાવી શકે છે.
ઓકે, આ ડિલક્સ કેટેગરીનો રૂમ છે. ઓકે ઓકે ઓકે, બરોબર.
તમને રૂમ બતાવી દઉં એકવાર. આ ડિલક્સ રૂમ છે ચિરાગભાઈ, જેમાં આ બે કિંગ સાઇઝ બેડ તમને મળશે અને પ્લસ એક્સ્ટ્રા મેટ્રેસ માટેની સ્પેસ પણ તમને ઘણી બધી મળશે.
ઓકે ઓકે, એટલે અહીંયા એક્સ્ટ્રા મેટ્રસ એટલે કદાચ પાંચ મેમ્બર આવ્યા હોય તો ચાર મેમ્બર અહીંયા થઈ જાય અને એક એક્સ્ટ્રા મેટ્રસ અહીંયાથી એ પ્રોવાઈડ તમે કરી આપશો, બરોબર છે.
હા હા
બાકી અહીંયા તમને ટીવીની ફેસિલિટી મળશે, પછી આ પ્રમાણેનું ડ્રેસિંગ એરિયા જોવા મળશે, અહીંયા એસી લાગેલું છે. અને ખાસ વાત મિત્રો તમને જણાવું ને, થોડા નજીક આવો એટલે બતાવું તમને અહીંયાની જે વ્યૂ જે છે ને, જો કોઈ પણ કેટેગરીના રૂમમાં તમે રોકાશો ને તો તમને અહીંયા નેચરનું ફૂલ મજા તમને આવી જવાની છે. જબરજસ્ત લોકેશન તમને રૂમમાંથી જ તમને મળી જવાનું છે.
અને ચિરાગભાઈ, આપણે ત્યાં રૂમ સર્વિસ પણ અવેલેબલ છે, જે તમને વાત કરી એ પ્રમાણે કે અહીંયા આપણે રૂમમાં ઇન્ટરકોમ છે, જેમાં નવ નંબર પર કોલ કરીને રિસેપ્શન પર તમારે કંઈ પણ વસ્તુની જરૂર હોય તો એ તમે ઓર્ડર કરીને મગાવી શકો છો.
હાજી, ઓકે ઓકે, બરોબર. ઓકે, બરોબર. એટલે કોઈ બ્રેકફાસ્ટ હોય, ચા કોફી કોઈને કંઈ પીવું હોય, કોઈ પણ વસ્તુ અહીંયાથી થઈ જશે.
હા હા હા
જસ્ટ તમારે ખાલી નવ નંબર પર કોલ કરવાનો રહેશે.
આપણે અહીંયા રૂમમાં ટી કેટલ પણ જે ટી સપ્લાય છે એ પણ આપીએ છીએ. અને રૂમનું બાથરૂમ બતાવું તો તમને બાથરૂમ પણ ઘણું સ્પેશિયસ છે.
અને સર અહીંયા ગરમ પાણીનું આ તે ફેસિલિટી કેમ નહીં રહેવાની?
ટ્વેન્ટી ફોર અવર્સ આપણે ગરમ પાણી રૂમમાં મળી જશે.
ઓકે
ચિરાગભાઈ, આપણે અહીંયા ડિલક્સ રૂમની બહાર એક બાલ્કની પણ આપેલી છે, જ્યાં તમે બહાર બેસીને નેચરની મજા લઈ શકો છો.
ઓકે, બરોબર છે, બરોબર.
પ્લસ ટી કોફી તમે અહીંયા બહાર બેસીને પણ એન્જોય કરી શકો.
બહાર બેસીને પણ કંઈ પણ નાસ્તો છે, ચા કોફી પીવી હોય તો પી શકો છો.
હા હા
એવું એક કેટેગરીના રૂમમાં નહીં, તમને દરેક કેટેગરીમાં તમને ભાઈ અહીંયા આ પ્રમાણેની બધી જ પ્રીમિયમ ફેસિલિટી મળી જવાની છે.
ચિરાગભાઈ, આપણે ત્યાં આવા બાર રૂમ છે અને પેલા જે ગ્લેમ્પિંગ રૂમ બતાવ્યા એવા છ છે.
ઓકે, હાજી, ટોટલ છ ગ્લેમ્પિંગ રૂમ છે. ઓકે,
ટોટલ છ ગ્લેમ્પિંગ રૂમ છે ને આવા ડિલક્સ રૂમ આપણી પાસે બાર છે.
બરોબર છે.
હા,
ઓકે, અને હવે સર આપણે લાસ્ટમાં આપણે પ્રાઇઝિંગની વાત કરી દઈએ તો એપ્રોક્સિમેટલી કેટલો રેટ રહેવાનો છે આપણા રૂમ?
આપણે ત્યાં જે ડિલક્સ રૂમ છે જેમાં ચાર વ્યક્તિ માટે આપણે વીક ડેઝના મંડે ટુ ફ્રાઈડે માટેનો બાર હજાર રૂપિયા રેન્ટ છે, જેમાં તમારે ચાર ટાઈમનું જમવાનું plus activity, swimming pool, forest ટ્રેકિંગ, આ તે બધું જ ઇન્ક્લુડ આવી જાય છે એમાં
ઓકે ઓકે, બરોબર બરોબર. ટોટલી એટલે ટૂંકમાં સવારથી લઈને બીજા દિવસ સુધીનું બધું જ વસ્તુ આવી ગયું, મોર્નિંગ બ્રેકફાસ્ટ, લંચ, ડિનર બધું, અને એડવેન્ચર એક્ટિવિટી પણ આમાં જ આવી.
બધું જ. આ એડવેન્ચર એક્ટિવિટીઝ છે, ઝીપલાઇન છે, ઇન્ફિનિટી સ્વિમિંગ પુલ છે, રેન ડાન્સ છે, ફોરેસ્ટ ટ્રેકિંગ છે.
ઓકે, બરોબર છે. ઓકે, બરોબર.
અમારો ગાઈડ સાથે આવે છે, સવારે સાડા છ વાગે અમારો ટ્રેકિંગમાં લઈ જાય છે.
ઓકે ઓકે
અહીંયાથી લગભગ આઠસો મીટરના ડિસ્ટન્સ પર આપણે અહીંયા એક વોટરફોલ છે, એક રિવર છે અને ફોરેસ્ટની મજા માણતા માણતા સવારે નેચરનો વ્યૂ લેતા લેતા તમને ટ્રેકિંગમાં લઈ જાય છે.
ઓકે ઓકે, બરોબર. હમ હમ બરોબર.
એક પણ એક અદ્ભુત
એ પણ અહીંયાથી બરોબર કરે.
છે.
ઓકે, બરોબર છે. તો વધુ માહિતી માટે નીચે તમને નંબર રિફ્લેક્ટ થતો હશે, એમાં તમે કોન્ટેક્ટ કરીને બધી જ ડિટેલ મેળવી શકો છો. નવા વિડીયોમાં નવી માહિતી અને નવી જગ્યા સાથે મળીએ છીએ. ત્યાં સુધી વિડીયોને શેર જરૂરથી એવા મિત્રો સાથે કરી દેજો કે જે લોકો સાપુતારા આવવાનું પ્લાન કરતા હોય. Bye bye.